રાજ્યમાં લોકસભાની ચૂંટણીને લઈને રાજકારણમાં ગરમાવો આવી ગયો છે, ત્યારે અમરેલી જિલ્લામાં આમ આદમી પાર્ટીમાં ગાબડું પડ્યું છે. અમરેલીના લાઠી ખાતે મોદી પરિવાર સભા યોજાઈ હતી, જેમાં આમ આદમી પાર્ટીના 40 જેટલા કાર્યકર્તાઓએ કેસરીયો ખેસ ધારણ કર્યો હતો. લાઠી આમ આદમી પાર્ટીના પ્રમુખ સહિત અનેક આગેવાનો ભાજપમાં જોડાયા હતા. લાઠીના ધારાસભ્ય જનક તળાવિયાએ કોંગ્રેસના ઉમેદવાર જેની ઠુમ્મર સામે પ્રહારો કર્યા હતા. આ પ્રસંગે ભારતીય જનતા પાર્ટીના આગેવાનો અને કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
હું લાઠી તાલુકાના આમ આદમી પાર્ટી પ્રમુખ હતો અને હાલ અત્યારે મેં ભાજપમાં જોડાયો છું, કારણ કે અત્યારે જે આપણે મોદી સાહેબે જે આપણે રામ મંદિર બનાવ્યું એને પ્રેરિત થઈ અને પ્લસ જે જનક ભરતભાઈ સુતરિયા છે અમારા વિસ્તારના તાલુકા, અમારા તાલુકાના, અમારા વિસ્તારના, એને પ્રેરિત થઈ અને હું અત્યારે ભાજપમાં જોડાઉં છું.
વાંધો ઉઠાવ્યો હોય ત્યારે જે વિપક્ષના લોકો દ્વારા એવી ખોટી વાતો કરે છે કે ભાઈ, ભારતીય જનતા પાર્ટીનું આ ષડયંત્ર છે અને ભારતીય જનતા પાર્ટી એ આ ગોઠવેલું એક કાવતરું છે, તો આને હું સખત શબ્દોમાં વખોડી કાઢું છું. જો પોતાનો ઉમેદવાર શિક્ષિત હોવાનો જે દાવો કરે છે, તો આ અમારો 10 ધોરણ ભણેલો ઉમેદવાર, એમના ફોર્મમાં તો કોઈ ક્ષતિ જણાણી નહીં. ત્યારે હું આ જે ખોટો દાવો કર્યો છે એને સખત શબ્દોમાં વખોડી કાઢું છું.